પાદરા તાલુકાના ગામોમાં પણ છેલ્લા ત્રણ દિવસથી વરસાદ પડતા જનજીવન બેહાલ થઈ જવા પામ્યું છે. જેમાં કુરાલ, ગામેઠા, માસર, બ્રાહ્મણવસી, ડભાસા વગેરે ગામોમાં સતત વરસાદ પડવાને કારણે રોડ રસ્તાઓ બંધ થઈ જવા પામ્યા છે. ગામડાના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ જવા પામ્યા છે, જેમાં કાચા મકાનોવાળાની હાલત બગડી જવા પામી છે. સતત પડી રહેલ વરસાદને કારણે ખેતીને પણ ભારે નુકસાન થવાનો અંદાજ સેવાઈ રહ્યો છે, ત્યારે ખેડૂતો માટે મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવશે તેમ સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. છેલ્લા ત્રણ દિવસથી વડોદરા જિલ્લામાં એક ધારો વરસાદ વરસી રહ્યો છે, જેમાં પાદરા શહેર અને તાલુકા પણ બાકાત નથી. જેમાં ગ્રામ વિસ્તારોમાં સતત વરસાદ પડવાને કારણે દરેક ગામોના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ જવા પામ્યા છે, જે ચોમાસા પહેલા પ્રી મોન્સૂનની કામગીરીની પોલ ઉઘાડી પાડી જવા પામી છે, જેથી રોડ રસ્તાઓ બંધ થઈ જવા પામ્યા છે. કેટલાક રોડોમાં ક્યાંક ગાબડા પડવાના સમાચારો મળી રહ્યા છે. લોકોને આવવા જવાની પણ મુશ્કેલી સર્જાઈ રહી છે. જેમાં પાદરા તાલુકાના ગામેઠા, બ્રાહ્મણવાસી, માસર, ડભાસા જેવા ગામોમાં પણ સતત વરસાદ પડવાને કારણે ગામોના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ જવા પામ્યા છે, જેથી કાચા મકાનના રહીશોમાં ભારે મુશ્કેલીઓ સર્જાઈ રહી છે. સતત પાણી પડવાને કારણે ઘરોમાં ઊભા રહેવાની પણ જગ્યા નથી. ભોજન ક્યાં બનાવે એની પણ સતત ચિંતા છે અને સતત વરસી રહેલા વરસાદે લોકોને ચિંતામાં મૂકી દીધા છે. આના કારણે ખેડૂતોના ઊભા પાકને પણ નુકસાન થઈ રહ્યું છે. પાદરા તાલુકો શાકભાજીનું એપી સેન્ટર ગણાય છે. જો આ સતત વરસાદ પડે છે તો ખેતીમાં પાક ઉપર બેસેલા ફૂલો ખરી પડતા નવો ફાળ જલ્દી થશે નહીં, જેના કારણે ખેતીનો મોટો ફટકો ખેડૂતોને પડશે તેવું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. આમ વરસાદ નહીં આવતા ચાતક નજરે ખેડૂતો રાહ જોઈ રહ્યા છે, છતાં જ્યારે સતત વરસાદ પડવાને કારણે પણ વરસાદ ક્યાંક ને ક્યાંક નુકસાન પણ કરશે. આમ સતત ત્રણ દિવસથી એક ધારા વરસાદ પડવાને કારણે પાદરા તાલુકાના અનેક ગામોમાં રોડ રસ્તાઓ પર પાણી ભરાતા લોકો અટવાઈ ગયા છે અને કાચા મકાનોમાં પાણી ભરાતા મકાનોમાં પાણી પડતા લોકોને બેસવા, સુવા, જમવા, ભોજન બનાવવાની પણ ચિંતા સતાવી રહી છે. આમ જો હજુ વધુ વરસાદ પડશે તો ભારે નુકસાન થાય તેવો અંદાજ સેવાઈ રહ્યો છે. ગ્રામ પંચાયતોએ ચોમાસા પહેલાની કામગીરી કરી નહીં હોય તેમ સ્પષ્ટ દેખાઈ રહ્યું છે, જે પ્રી મોન્સૂનની કામગીરીની પોલ ઉઘાડી પાડી જવા પામી છે.